વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ બાદ હવે સરકાર લોકોની વારે આવી છે. પૂર પ્રભાવિત વિસ્તારોમાં હવે કેશડોલનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. વડોદરા શહેરમાં ગત રવિવારથી વરસેલા મેઘરાજાએ સોમવારથી શહેરમાં જળબંબાકારની સ્થિતિ લાવી દીધી હતી. સમગ્ર વડોદરા પાણીમાં ગરકાવ થયું હતું. લોકો કફોડી સ્થિતિમાં મુકાઈ ગયા હતા. પૂરના પાણી ઓસર્યા બાદ હવે સરકાર દ્વારા સર્વે હાથ ધરીને લોકોને સહાય વિતરણના કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવી રહ્યું છે. તેવામાં રવિવારે પૂર પ્રભાવિત વિસ્તારોમાં કેશડોલનું વિતરણ કરવામાં આવ્યું હતું. રેલવે ક્રોસિંગ પાસે આવેલી ઝૂંપડપટ્ટીમાં લોકોને સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. નાગરિકોને પ્રતિદિન રૂપિયા 100 અને બાળકોને 60 રૂપિયા સાથે જ ઘરવખરીની નુકસાની પેટે રૂપિયા 2500 સહાય આપવામાં આવી રહી છે. મામલતદારે આ અંગે વધુ માહિતી આપી હતી.
આ સાહેબ, આજે શાનું વિતરણ તમે અહીંયા કરી રહ્યા છો, કયા વિસ્તારમાં?
અત્યારે અમે પરશુરામ ભઠ્ઠામાં આજનો આખો દિવસ સવારથી લઈને અત્યાર સુધી ચાલુ જ છે હજી. કેશડોલ અને ઘરવખરીનું જે બી નુકસાન થયું છે એની ભરપાઈ માટેનું અમે અત્યારે હાલ સવારથી જ ટીમો અહીંયા આ આયોજન કરીને ગોઠવેલી છે. ઓલમોસ્ટ 17થી 18 ટીમો જેટલી છે, 70 એક જેટલો સ્ટાફ છે અને મોટાભાગનો વિસ્તાર બને એટલો પ્રયત્ન કરીએ છીએ કે બધો જ વિસ્તારને અમે કવર કરીએ અને સરકારની સહાય પૂરતી પૂરેપૂરી સહાય એમ જે લોકો જરૂરિયાતમંદ લોકો છે એ લોકો સુધી પહોંચી વળે એવો પ્રયત્ન કરી રહ્યા છીએ.
કેટલી સહાય આપી રહ્યા છો તમે?
હાલ પુખ્ત વયનું હોય તો એમને એક દિવસના 100 રૂપિયા લેખે 300 રૂપિયાની સહાય આપવામાં આવે છે અને જો બાળક હોય તો એમને એક દિવસના 60 રૂપિયા લેખે 180 રૂપિયાની સહાય આપે છે અને ઘરવખરીમાં જે નુકસાન એ થયેલું હોય એના માટે ડીબીટી થ્રુ એ લોકોને 2500 રૂપિયાની સહાય ડાયરેક્ટ એમના એકાઉન્ટમાં ટ્રાન્સફર થાય એવી રીતેની સરકારની જોગવાઈ થયેલી છે.
શું નામ આપણું?
મારું નામ મિલિંદ સુતરિયા, હું સિટી સર્વેમાં સિનિયર સર્વેયર છું.